કેસર કેરીના રસિયાઓ માટે આ વખતે કેસર નસીબ થાય તેવું લાગતું નથી. આખા ગુજરાતમાં ચારથી આઠ મે વચ્ચે વરસેલા કમોસમી કહેરે કેસર વાવતા ખેડૂતો પર કાળો કેર વર્તાવ્યો છે. સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતોને નુકસાનને લઈ ખેડૂત અગ્રણી અને કોંગ્રેસના નેતા દર્શન નાયક દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી. દર્શન નાયકે ખેડૂતોને યોગ્ય વળતર આપવા માટેની માંગ કરી. આ માટે તેમણે ખેડૂતો સાથે પણ ચર્ચા કરી.
દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને સુરત અને તાપી જિલ્લામાં માવઠાની અસરને કારણે મોટા પ્રમાણમાં કેરી, ચીકુ, બાગાયતી પાકો, એ કેળ હોય, પપૈયા હોય કે અન્ય જે માંડવાઓ, વેલાઓના આધારિત જે ખેતી હતી એને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. સુરત જિલ્લાના મહુવા તાલુકો, ઓલપાડ તાલુકો, કામરેજ તાલુકો, ઉમરપાડા અને માંગરોળ તાલુકાના કોંગ્રેસ પક્ષના આગેવાનોને સાથે રાખીને સ્થળ નિરીક્ષણ કરીને સુરત જિલ્લાના ખેતીવાડી અધિકારી સાથે વાત કરી અને એમના કહેવા પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી સર્વેની કામગીરી પણ ચાલુ છે.